કચ્છ જિલ્લામાં યોજાશે આંતર જિલ્લા શિક્ષક ફેરબદલી કેમ્પ.
કચ્છ જિલ્લામાં હાલ જ્યારે વિદ્યા સહાયકોની ભરતી કરવાની છે ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બી એમ વાઘેલા સાહેબ સાથે મુલાકાત કરવામાં આવી હતી, ત્યારે તેઓ જણાવી રહ્યા છે, કચ્છ જિલ્લામાં જોવા જઈએ તો પ્રાથમિક શાળા તે પછી સરકારી ગ્રાન્ટેડ કે પછી સેલ્ફ ફાઇનાન્સ શાળા હોય તે આશરે એકવીસો જેટલી શાળાઓ છે અને પંચાયતની જે શાળા છે તે જ શાળામાં વિદ્યા સહાયકોની ભરતી કરવાની છે, જેમાં આશરે એક હજાર છસો સિત્તેર જેટલી જગ્યા પર આ વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવવાની છે. અને આ સાથે જ તેઓ જણાવી રહ્યા છે કે આવનારી વીસ અને એકવીસ તારીખના રોજ શિક્ષકો માટે જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ માટે કચ્છ જિલ્લામાં હાલ વર્તમાનમાં આશરે છવ્વીસો જેટલા શિક્ષકોની ઘટ છે, પરંતુ જ્યારે આ જિલ્લા ફેરબદલી કેમ્પ યોજાશે ત્યારે કેટલાક શિક્ષકો કચ્છ જિલ્લામાંથી અન્ય જિલ્લામાં જશે અને અન્ય જિલ્લામાંથી જ્યારે કચ્છ જિલ્લામાં આવશે ત્યારે આ ઘટ છે તે પૂરી થશે અને કચ્છ જિલ્લાને પૂરતી સંખ્યામાં ગુરુજનો મળી જશે તેવી આશા સેવાઈ રહી છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારી બી એમ વાઘેલા સાહેબ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
કચ્છ જિલ્લાની આમ તો કુલ પ્રાથમિક વિભાગની અંદર સરકારી ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સથીને આશરે એકવીસો જેટલી શાળાઓ છે, પરંતુ અત્યારે હાલ જે વિદ્યા સહાયક શિક્ષક ભરતી આવી છે એ માત્ર ને માત્ર જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની પંચાયતની શાળાઓ માટેની ભરતી છે. એમાં કુલ આપણી એક હજાર છસો ને પાસઠ પ્રાથમિક શાળાઓ છે, જેમાં પ્રાથમિક અને ઉચ્ચતર ઉચ્ચ પ્રાથમિક એમ બે વિભાગ ચાલે છે. અને હાલ આપણે જે સરકાર શ્રીની મંજૂરી મળી છે એ રીતે કચ્છ જિલ્લામાં એક હજાર છસો ને સિત્તેર જેટલી જગ્યાઓ માટેની આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પરંતુ મને કહેતા આનંદ થાય છે કે જે રીતે શિક્ષક ભાઈ બહેનોની લાગણી હતી એને ધ્યાને લઈ અને અમારી વડી કચેરી માન્ય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ સાહેબની સૂચનાથી આવનારી વીસ અને એકવીસ તારીખે જિલ્લા ફેરબદલીનો કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. એટલે એની અસરના કારણે કચ્છ જિલ્લામાંથી અન્ય જિલ્લામાં જનારા સારી એવી સંખ્યામાં ગુરુજનો હશે, એટલે એના કારણેથી અને વળી પાછી આ જે ભરતી માટેની જે સંખ્યા છે એ વધશે. આમ આપણું કચ્છ જિલ્લાનું પ્રાથમિક શિક્ષણ જગતનું દસ હજાર અને પંચાણું એકમ છે અને અત્યારે હાલ આપણે જોઈએ તો આશરે લગભગ છવ્વીસો જેટલી ગુરુજનોની ઘટ છે. પરંતુ આખી પ્રક્રિયાને અંતે જ્યારે આપણે આવનારા દિવસોમાં એટલે કે નજીકના ભવિષ્યમાં લગભગ દોઢ બે મહિનાની અંદર આખી પ્રક્રિયા સંપન્ન થશે, એટલે લગભગ લગભગ આપણી જે શિક્ષક ઘટ છે એ પૂર્ણ થશે.